કેસરીસિંહ દાદાને પ્રથમ યાદ કરતા સ્વકર્તા પિતુ કી જય. તેમજ દાદાના મિન્ટ પરિવારને પણ આપણે સૌએ મળી અને યાદ કરીએ, સ્વકર્તા પિતુ કી જય. તેમજ માજીઓને પણ આપણે સૌએ મળી અને વિનય વિવેક કરીએ, સ્વકર્તા પિતુ કી જય. તેમજ the race relation board conciliation સમિતિને પણ આપણે સૌએ મળી અને વિનય વિવેક, સ્વકર્તા પિતુ કી જય. તેમજ જોધસર મુકામે આપણને સૌને ભેગા કરી આપનાર એવા પૂજ્ય દાદાએ આપણને સૌને અહીંયા એકત્રિત કર્યા છે, તો ભાઈઓ બહેનો અને નાના નાના ભૂલકાઓને સર્વને સ્વકર્તા પિતુ કી જય. આપણે આજે જે આધ્યાત્મિક વિશ્વ શાંતિ સ્નેહ મિલન જે આરતી બેઠકના નિમિત્તે આપણે અહીંયા એકત્રિત કરી આપનાર એવા પૂજ્ય દાદા જ છે. દાદાએ આપણને જે કણ કણ, જે અણુ પરમાણુ અને રજે રજનો હિસાબ આપનાર એવા દિવ્ય પુરુષ, આખા વિશ્વ જગતની અંદર એક જ એવા દિવ્ય પુરુષ આવે છે એમ. અને એ દિવ્ય પુરુષ છે આપણા સન્મુખે જે જીઆરઆઈ જોર્જિક્સ રેક્સ ઇન્ડિયા, જે રાજાઓનો રાજા છે, બાદશાહોનો બાદશાહ છે, શહેનશાહનો શહેનશાહ છે, દેવાનો દેવાથી દેવ છે. એ આખા વિશ્વ આજે દરેક કન્ટ્રી હોય કે દરેક ખૂણે ખાસરે આખા વિશ્વના જે માનવીઓ છે એ બધા માલિકને માલિકની જ શોધખોળ લગાવી રહ્યા છે એમ કે માલિકના દર્શન ક્યાં થશે, માલિક ક્યાં મળશે. એની આજે દોડધામ ગાડીઓથી, રેલવેથી, હવાઈ જહાજથી આખું કન્ટ્રી આખું દોડધામ જ કરે છે એમ કે ક્યાંક ને ક્યાંક માલિક છે અને માલિકના દર્શન થશે એમ, એવી આસ્થાઓ લઈ લઈને દોડી રહ્યા છે એમ. મંદિરે જાય છે, મસ્જિદે જાય છે, બધે જ જઈ જઈને દોડી રહ્યા છે, પણ એમની માલિક કોણ છે, માલિક કેવી રીતના છે, માલિક કઈ મુકામ ઉપર છે, એની ઓળખાણ સિર્ફ દાદા એસી કુમાર કેસરીસિંહ દાદા જ આપી શક્યા છે એમ. અને દાદા પોતે જીઆરઆઈ છે, રાજાનો રાજા છે, બાદશાહનો બાદશાહ છે, અને હિસાબ કોના જોડે હોય અને હિસાબ કોણ આપી શકે કે જે માલિક હોય એ જ હિસાબ આપી શકે છે અને માલિક જોડે જ હિસાબ હોય છે. એટલા માટે આખા વિશ્વમાં જે જીઆરઆઈ દાદા જ છે એમ. સ્વકર્તા.
તો પૂજ્ય દાદાએ જે સર્જનહાર બાપને જે વચન આપ્યું છે કે દાદાએ વચન આપ્યું છે કે બાપનું શું, એવી રીતે દાદા વચન આપીને ધરતી માતાના એક વારસદાર પુત્ર તરીકે, એક દીકરા તરીકે માતા અને પિતાના પવિત્ર કર્મયોગ થકી એક વારસાઈના રૂપમાં દાદા આવી ગયા એમ. આજે માલિકની શોધવા માટે આખું વિશ્વ જગત દોડધામ કરે છે, પણ જે કટાસવણ ભૂમિ ઉપર માતુશ્રી જમનાબા, પિતાશ્રી ટેટિયાભાઈ કાનજીભાઈ જે વારસાઈના રૂપમાં દાદાએ અવતાર લઈ લીધો છે એમ. કેમ કે માલિકને શોધવા માટે બધા જ દોડધામ કરે છે, પણ માલિક ક્યાં છે અને માલિક ક્યાં કેવી કઈ ભૂમિકા ઉપર છે એની ઓળખાણ એસી કુંવર કેસરીસિંહ દાદાએ આપણને બધાને માતા પિતાના પવિત્ર કર્મયોગ થકી વારસાઈમાં રૂપમાં આવી ગયા દાદા, અને એ પોતે માલિક હતા. એ આપણે એના જે દાદાના જે પુરવાર થયા છે વિશ્વ જે સોસઠ રાષ્ટ્ર એકસો બેતાલીસ ડેલિગેટની જે સર્વને સહમતિથી જે દાદાએ જે દાદાના નામના જે દસ્તાવેજ ઠરાવિક ઠરાવ થઈ ગયા છે કે આ વિશ્વ જગતમાં અસાન અસમાનતા ના ઊભી થાય, લડાઈ ઝઘડો ના થાય અને શાંતિ કેવી રીતે આવશે, એનું જે શાંતિનું જે મુકામ છે એ દાદાએ પવન પાણીની કણીની ભૂમિકા પર બતાવી દીધું છે એમ કે શાંતિ શાંતિ છે એ કણીનો આધાર આખા વિશ્વ જગતની અંદર અમેરિકા, રશિયા, ચીન, જાપાન છે એ બધા જે દેશો છે એની અંદર બાઈ અને પુરુષ, બાઈ અને પુરુષ આખા વિશ્વ જગતમાં છે એમ. અને એ દાદાએ આપણને ઓળખાણના રૂપમાં ભારત અને સરકારના રૂપમાં જોડામાં મૂકી દીધું છે દાદાએ કે ભારત એટલે માં અને સરકાર એટલે બાપ. એટલે ભારતનો ભારત એટલે બાઈ, બાઈ અને બાઈનો સરકાર અને ઇન્ડિયા એટલે પુરુષ, પુરુષનો સરકાર. એસી કુંવર કેસરીસિંહ દાદા, First Lord of the Treasury, Honour of India, Government of India, Bharat સરકાર દાદા જ છે એમ. કેમ કે દાદાએ પુરવાર કર્યું છે આખા વિશ્વ જગતની અંદર. દાદા પુરવાર થયા છે, દાદા ખુદ નોટિફિકેશન છે. આખું વિશ્વ જગત જે દાદાના જે દસ્તાવેજ ઠરાવિક ઠરાવ થયા છે એ એ દસ્તાવેજને માન્ય કર્યું છે, આગ્રહ જે માન્ય કર્યું છે, આગ્રહ રાખ્યું છે અને એ માની લીધું છે એમ. જ્યારે દેશોએ વિરોધ નથી કર્યો તો આજે આપણે જે દાદાના દસ્તાવેજ India non judicial Government of India Bharat સરકાર કોણ છે એ આપણે વિરોધ કરવો એ આપણે કુદરતના વિરુદ્ધમાં જઈએ છીએ એમ. એટલે જે તે કંઈ મોઢાથી આપણા દેહમાંથી જે નીકળે છે એ વ્યવહાર તરફી જે સવાલ નીકળે તો જ સારું રહેશે એમ. કેમ કે હું કંઈક છું, મારાથી થાય છે, હું જ કરું છું, આવું જે લઈ લઈને ચાલી રહ્યા છે આ દેશમાં બધા, એ આપણાથી કંઈ જ નથી થવાનું એમ. કેમ કે આદિ અને અનાદિકાળનો જે કુદરતી વ્યવહાર છે એ દાદાએ આદિ અનાદિકાળનો જે ચાલી રહેલો જે કુદરતી વ્યવહાર એ લઈને દાદા એકાઉન્ટિંગ પુરુષ જે માતા અને પિતાના પવિત્ર કર્મયોગ થકી આ ધરતી માતા ઉપર આવી ગયા છે એમ.